બારડોલીમાં ઉત્તરાયણ પર્વ લઈ સેવાભાવી સંસ્થાઓનું કાર્ય. બારડોલી ખાતે કાર્યરત આઈ એમ હ્યુમન સંસ્થા દ્વારા કામગીરી. ઉત્તરાયણ પર્વ નિમિત્તે મુદિત પેલેસ ચાર રસ્તા વાહનો પર સેફટી ગાર્ડ લગાવાયા. પતંગ દોરી વચ્ચે આવી જઈ અકસ્માત નહીં સર્જાય એ માટે કાર્ય. દ્વિચક્રીય વાહનોને વિના મૂલ્યે સેફટી ગાર્ડ આઈ એમ હ્યુમન દ્વારા લગાવવાની કામગીરી શરૂ કરાઈ.
ચૌધરી જિજ્ઞેશાબેન અંકુર કુમાર, રહેવાનું મારું બારડોલી. અને આ જે આઈ એમ હ્યુમન જે ટ્રસ્ટ છે, તેઓ ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે, જેથી 15મી 14મી જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે ઘણા બધા લોકોને જીવને જોખમ ઊભું થાય છે અને ગળા કપાઈ જાય છે, ઘણું બધું નુકસાન થાય છે. તો તેના બચાવના પ્રયત્ને કે ઘણા બધા લોકોનો તેઓ જીવ બચાવી શકે અને મદદરૂપ થાય છે અને આ પણ ફ્રીમાં સેવા આપે છે. તો આ કાર્ય એમનું ખૂબ સુંદર અને સેવાભાવી કાર્ય, ઉમદા કાર્ય છે અને એ કાર્યને હું ખૂબ ખૂબ સલામ કરું છું. એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
जैसा कि मैं अभी जा रहा था रोड पे, तो देखा कि ये लगा रहे हैं I am human charitable trust से, जो कि उत्तरायण को लेकर एक अच्छी पहल है और जहां पर देखा जाए तो लोगों की सेफ्टी, गला ना कटे, उसके लिए बहुत ही अच्छी चीज है जो उन्होंने एक कदम अच्छा उठाया। और मैं कहता हूं कि जहां तक हो सके लगा के लोग करके तो ज्यादा बेहतर रहेगा, गला सेफ्टी के लिए सही रहेगा ये।
જી, મારું નામ હાર્દિક પટેલ છે. હું આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. 2015થી અમે આ સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ કે ઉત્તરાયણ દરમિયાન દ્વિચક્રીય વાહન ઉપર જે પતંગની દોરીથી જે અકસ્માત થાય છે તેને બચાવવા માટે, લોકોની જાનહાનિ થતી બચાવવા માટે અમે આ વિના મૂલ્યે લગભગ 200થી 400 જેટલા સેફ્ટી ગાર્ડ અમે આજે બાઇક ઉપર લગાવી રહ્યા છીએ, કે જેથી કરીને કોઈકની જાન બચી શકે. આ સેવા કેટલા વર્ષો? જે અમારી સંસ્થા 2014થી આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે, પણ 2015થી અમે સેફ્ટી ગાર્ડ લગાવી રહ્યા છીએ.
Bureau report, Jansakshi news, Bardoli.